વિકાસની ભેટની મહત્વપૂર્ણ અપડેટ જે અત્યારે હાલ સામે આવી રહી છે તેના ઉપર સૌથી પહેલા નજર કરીએ. મહાત્મા મંદિરમાં ગ્લોબલ રી ઇન્વેસ્ટર્સ સમિટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદીના હસ્તે રી ઇન્વેસ્ટર્સ સમિટનો પ્રારંભ કરાયો છે. પીએમ મોદીએ સમિટનો પ્રારંભ કરાવ્યો છે. મહત્વની વાત એ છે કે વડાપ્રધાન મોદી દ્વારા પ્રારંભ કરાવવામાં આવ્યો અને તેમાં વડાપ્રધાન મોદીએ મહાત્મા મંદિરની અંદર સંબોધન કર્યું હતું. સંબોધનની અંદર તેમણે કેટલી વાતોનો ઉલ્લેખ કર્યો. દુનિયામાંથી અહીંયા આવેલ તમામ સાથીઓને હું welcome કરું છું તેવું વડાપ્રધાન મોદીએ આ વાક્ય સાથે શરૂઆત કરી હતી. 3 દિવસની સમિટમાં વિવિધ મુદ્દા પર ચર્ચા હાથ ધરાશે તેવું પણ વડાપ્રધાન મોદીએ કહ્યું. સાથે મોદી સરકાર પર જનતાને પૂરો વિશ્વાસ છે તેવું પણ વડાપ્રધાન મોદીએ આ સમિટમાં કહ્યું છે. 100 દિવસમાં 15થી વધુ વંદે ભારત ટ્રેન છે કે જે લોન્ચ કરવામાં આવી છે તેવું પણ તેમણે કહ્યું. આ સાથે ત્રીજી ટર્મમાં નવા 3 કરોડ ઘર બનાવવાનું લક્ષ્ય છે તે વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો. પહેલા 100 દિવસમાં અમે વિઝન બતાવ્યું, તે પછી તેમણે એ વાતનો ઉલ્લેખ કર્યો. 100 દિવસની અંદર તો અમે વિઝન બતાવ્યું અને અનેક હાઈ સ્પીડ કોરિડોર છે કે જેને મંજૂરી આપવામાં આવી છે. ગુજરાતની ધરતી પર શ્વેત ક્રાંતિનો ઉદય છે કે જે થયો છે તેવું પીએમ મોદીએ કહ્યું છે. ગુજરાત ભારતનું તે રાજ્ય છે જેણે ભારતમાં પ્રથમ સોલાર પાવર પોલિસી છે કે જે બનાવી છે. ગુજરાતમાં સેંકડો મેગાવોટના સોલર પ્લાન્ટ લાગ્યા, જ્યારે અન્ય જગ્યાએ તેની ચર્ચા ન હતી, પરંતુ અત્યારે સોલર પ્લાન્ટ કેટલી જગ્યાએ લાગી ગયા છે. મહાત્મા મંદિર મહાત્મા ગાંધીના નામ પર છે અને ત્યાં જ તેમણે સંબોધન કર્યું હતું. તેમણે કહ્યું કે મહાત્મા ગાંધીનું જીવન કે જે મિનિમમ કાર્બન ફૂટપ્રિન્ટવાળું જીવન હતું અને તેના ઉપર જ આપણે ચાલવાનું છે. આપણા માટે ગ્રીન ફ્યુચર ફેન્સી વર્ડ નથી, ફક્ત અને ફક્ત તેને ફેન્સી વર્ડ ન સમજવો અને તેના ઉપર કામ કરવું તેટલું જરૂરી છે. આ ભારતનું દરેક રાજ્ય સરકારનું કમિટમેન્ટ છે. આપણે માનવજાતના ભવિષ્યની ચિંતા કરવાવાળા લોકો છીએ તેવું પણ વડાપ્રધાન મોદીએ કહ્યું છે. આજનું ભારત કે જે આગામી 1000 વર્ષનો બેઝ છે કે જે તૈયાર કરી રહ્યો છે તે વાતનો પણ ઉલ્લેખ પીએમ દ્વારા કરવામાં આવ્યો. ગ્રીન એનર્જીને લઈને મોટા નિર્ણય લેવાયા છે તેવું પણ તેમણે કહ્યું છે.
पीएम सूर्यघर स्कीम के तहत 3 लाख नौजवानों को स्किल मैन पावर के तौर पर तैयार करने का लक्ष्य है। इनमें से 1 लाख नौजवान तो सोलार पीवी टेक्नीशियंस भी होंगे। इसके अलावा हर 3 किलोवाट सोलार बिजली पैदा करने 50-60 टन कार्बन डाइऑक्साइड का एमिशन भी रुकेगा। यानी पीएम सूर्यघर मुफ्त बिजली योजना से जुड़ने वाला हर परिवार क्लाइमेट चेंज से मुकाबला करने में भी बड़ा योगदान देगा।
साथियों, जब 21वीं सदी का इतिहास लिखा जाएगा तो उसमें भारत की सोलार क्रांति का चैप्टर, सोलार रिवॉल्यूशन का चैप्टर सुनहरे अक्षरों में लिखा जाएगा। साथियों, जो विदेश के मेहमान आए हैं मैं उनको कहूंगा, यहां से 100 किलोमीटर की दूरी पर ही एक बहुत खास गांव है, मोढेरा। वहां सैकड़ों साल पुराना सन टेम्पल है और ये गांव भारत का पहला सोलर विलेज भी है। यानी इस गांव की सारी जरूरतें सोलर पावर से पूरी होती है। आज देश भर में ऐसे अनेक गांवों को सोलर विलेज बनाने का अभियान चल रहा है।
તો આજ અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી સહયોગી અનિલ આપણી સાથે જોડાઈ ગયા છે. અનિલ, જે રીતે એક તો આ જે સમિટ હતી તેની અંદર એક વાતનો ઉલ્લેખ જે રીતે વડાપ્રધાન મોદીએ કહ્યું કે 21મી સદીનો ઇતિહાસ જ્યારે લખાશે ત્યારે સોલર ક્રાંતિનો ઇતિહાસ સુવર્ણ અક્ષરોથી લખવામાં આવશે.
સ્વાભાવિક છે કે જ્યારે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહેતા હોય માનસી, તો એમ થોડું ઓવર થતા હોય એ વાત 100% સાચી છે અને આજે પણ તેમણે આ વાત કરી છે. G20ની અંદર જ્યારે આજથી 5-6 મહિના પહેલા G20 યોજાયું, એની અંદર આ નિર્ણય લેવાયો હતો અને એની પહેલા પણ જે G20 હતું કે હવે માત્ર ભારત નહીં પણ સમગ્ર વિશ્વને રીન્યુ જે એનર્જી છે, સૌર ઉર્જા હોય, વિન્ડ ઉર્જા હોય, હાઇડ્રો એનર્જી હોય, એના ઉપર તમામ લોકોને જવું પડશે, કારણ કે તમારી પાસે કોળસો કે ફોસિલ જે પણ ઉપયોગ છે, ઝાડ કે એની એક લિમિટ છે અને એના કારણે તમે જુઓ કે મોટી સંખ્યામાં જંગલો કપાઈ રહ્યા છે. એના કારણે ક્લાઇમેટ ચેન્જ અને ક્લાઇમેટ ચેન્જથી કેવા કેવા પ્રકારના દૂષણો આપણી સામે સામે આવી રહ્યા છે, એમાં કોઈ બેમત નથી. સ્વાભાવિક છે કે આજે વર્લ્ડ લેવલમાં આપણે વિશ્વમાં ઉર્જા ખપતમાં ત્રીજા કે ચોથા નંબર ઉપર આવીએ છીએ, પણ 2030 સુધી જે રાખવામાં આવ્યું છે કે તમે 30% એનર્જી ઊભી કરો કે 100 ગીગા વોટ તમે સ્થિતિ ઊભી કરો, એના માટેની જે વ્યવસ્થાઓ થવી જોઈએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભલે કહેતા હોય, પણ આજે તમે અલગ અલગ રિપોર્ટ તમે જુઓ અલગ અલગ સરકારોના કે અલગ અલગ વિશ્વના, એમાં ભારત કોઈ ખાસ કરતું દેખાતું નથી. ભારતે પ્રયત્ન કર્યા છે. તમને હાસ્યાસ્પદ વાત એ લાગશે કે ટાટા કંપનીએ ચીનને રિક્વેસ્ટ કરી હતી કે અમારી પાસે પ્રોપર વ્યક્તિઓ આના નથી જે સૌર ઉર્જા કે સૌર ક્ષેત્રમાં કામ કરી શકે, એટલે ત્યાંથી અમને માણસો અહીંયા આપો.
એ સમય દરમિયાન લગભગ 2-3 મહિના પહેલા જ આ રિપોર્ટ હતો, જેને લઈને આલોચના પણ થઈ હતી એમની કે તમે કેમ પોતાના માણસો મોકલીને ત્યાં નથી મોકલતા. બીજી એક મહત્વપૂર્ણ વાત, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જરૂરથી કહે છે એ વાત કે સૌર ઘર ઉર્જા ખૂબ સારી છે, પણ શું બધા માટે પોસિબલ છે કે સૌર ઉર્જા લગાવી શકે? એ વાયબલ એટલા માટે નથી કારણ કે સરકાર એમાં કહે છે કે અમે તમને 50,000થી લઈને કોઈ 30,000, કોઈને 75,000 કે કોઈને લાખ રૂપિયા તમને આપી શકો છો, એની અંદર સબસિડી મળે છે. પણ એ સિસ્ટમ 3 લાખ રૂપિયાથી લઈને 5 લાખ રૂપિયા સુધીમાં આવતી હોય છે. અને જે રીતે કહે છે કે તમામ જે પ્રોડ્યુસર થઈ જશે, સૌર અને ઉર્જાના પ્રોડ્યુસર થઈ શકે છે, એ અનેક મિત્રો મારા છે જેમના ત્યાં તમામ વસ્તુઓ છે, લાભ થાય છે, પણ પોતાના ખર્ચે પોતાના રીતે. અને જો અત્યારે જે રીતે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યા છે એના કારણે ઘણી જગ્યાએ તોફાન આવે ત્યારે ઉખડી પણ જતા હોય છે, તો એની શું સ્થિતિ? એટલે સરકારે પોતે એવું નથી કે ઇનિશિયેટિવ નથી લીધું. નરેન્દ્ર મોદી સરકારે છેલ્લા 10 વર્ષમાં ઇનિશિયેટિવ લીધું છે કે આ તમામ વસ્તુઓ આગળ થાય, આ તમામ વસ્તુઓ આગળ ક્ષેત્રે કામ મળવું જોઈએ. એટલા માટે તમે જુઓ, આપણે ખાલી ગુજરાતની વાત કરીએ તો આપણે 2026 સુધી એવું લક્ષ્ય રાખેલું છે તે સમય દરમિયાન કે કમસે કમ 100 મેગાવેટ આપણે ઊભા કરી શકીએ એની અંદરથી. હવે આ લક્ષ્ય 2030 સુધી જાય છે. એટલે ભારત સરકાર પોતાની રીતે કેટલું કામ કરે છે, તમે વિદેશી કેટલું જોડાણ કરો છો, એમાંથી વિદેશી રોકાણ કેટલું આવે છે, તમારી પાસે એક્સપર્ટીઝ છે કે કેમ, આ તમામ પ્રકારની વ્યવસ્થા પણ આની સાથે કરવાની હોય છે. નો ડાઉટ યોજના ખૂબ સારું છે, પણ એના માટેની આનુષાંગિક વ્યવસ્થાઓ તમે કયા તમારી પાસે છે કે કેમ, અને એના માટે જો તમે નાણાં ફાળવો છો તો રિસર્ચ માટે કેટલા નાણાં ફાળવો છો, માળખાકીય સુવિધા માટે કેટલા નાણાં ફાળવો છો, એની કોઈ પણ વિગત તમે જુઓ આજે વડાપ્રધાને પોતાના ભાષણમાં નથી આપી કે અમે આના માટે આટલા અરબ રૂપિયા બજેટમાં ફાળવ્યા છે કે આના માટે અલગ વ્યવસ્થાઓ કરી છે. એમણે એક વાર જરૂરથી મજાકમાં કીધી કે અમારા પ્રહલાદ જોશી પહેલા અમારી ટર્મ હતી તેમાં કોલસા મંત્રી હતા અને હવે આ રિન્યુએબલ એનર્જી મંત્રી છે, પણ એ કોઈ ઉપલબ્ધિ નથી, આ સમયની માંગ છે. સમયની માંગ, કારણ કે આપણા બાપ દાદા ગાડામાં ફરતા હોય એનો મતલબ એવું નથી કે આપણે પણ ગાડામાં ફરીએ. આપણે પ્લેનમાં જવાની સુવિધા હોય અને સુવિધા થઈ છે તે જવું પડે. એટલે વડાપ્રધાન એવી કોઈ મોટી વાત નથી કરતા. સવાલ એ છે કે તમે આ વ્યવસ્થાઓની વાત કરો છો, તમે વિશ્વના મંચ ઉપર લોકોને જ્યારે વાત કરવા જાઓ છો તો તમે ક્યાં છો, શું કરવાના છો 10 વર્ષમાં? એ તો તમે 10 વર્ષથી કહી જ રહ્યા છો કે અમે આ કરીશું, પણ તમે ક્યાં પહોંચ્યા છો અથવા શું તમારું કરવાનું લક્ષ્ય છે એ અંગે પણ જો કોઈ પ્રકાશ એમણે પાડ્યો હોત તો તમને લાગત. એવું જરૂરથી કીધું છે કે 1 લાખ લોકોને કે 1.5 લાખ લોકોને આનાથી રોજગારી મળશે, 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 મળશે. આ તો જ્યારે 2014માં તેઓ ચૂંટણી લડતા ત્યારે જ કહેતા કે દર વર્ષે અમે 2 કરોડ લોકોને રોજગારી આપીશું. તો શું આ તમામ વસ્તુઓ કંઈ થઈ? તો નથી થઈ. એટલે માત્ર આ કાર્યક્રમની અંદર એમણે પોતાને ફરીથી એક વખત તમે જો એમણે ભાષણમાં પહેલી આની શું કીધું કે ત્રીજી વખત તમને સરકારમાં મળવાનો મોકો મળ્યો, 60 વર્ષમાં અમારી ઉપલબ્ધિ છે.
તો ઉપલબ્ધિ એ નથી કે તમને ત્રીજી વખત મળ્યું છે, ઉપલબ્ધિ દેશના લોકોની છે. અને એટલા માટે જ જ્યારે તમે સૌર ઉર્જાને લઈને વાત કરતા હો, જ્યારે તમે પ્રાકૃતિક ઉર્જાની વાત કરતા હોય, તો એના માટેની માળખાકીય સુવિધા શું વ્યવસ્થા તમે કરી છે, એના માટેની બજેટરી તમે શું વ્યવસ્થા કરી છે, એના માટેની જે શું તમે માત્ર જો કોઈ બિઝનેસ ઇન્ડસ્ટ્રીના માટે કંઈ કામ કરવા માંગો છો, શું પબ્લિક પાર્ટનરશીપથી તમે કામ કરવા માંગો છો, તમારી પાસે એવી કઈ વ્યવસ્થાઓ છે, કઈ જગ્યા છે જે તમે આ તમામ કરવા માંગો છો, એનો કોઈ ખુલાસો આ પોતાના એમની ભાષણમાં નથી કર્યો.
જી બિલકુલ બિલકુલ અનિલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.
માનસી.